દિયોદરના લુદરા પાસે ભયંકર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક ટ્રક અને દૂધના ટેન્કર વચ્ચે વહેલી સવારે ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં ટેન્કર ચાલકનું સારવાર દરમિયાન જ મોત નીપજ્યું છે. મૃતક લાખાભાઈ વિહાભાઈ નામના ડ્રાઈવરનું મોત નીપજ્યું છે. અકસ્માતની જાણ થતાં એકસો આઠ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. દિયોદરના લુદરા પાસે ભયંકર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક ટ્રક અને દૂધના ટેન્કર વચ્ચે અકસ્માત બન્યો છે. ટેન્કર ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. દિયોદરના લુદરા પાસે વહેલી સવારે અકસ્માત સર્જાયો છે, જેમાં જેમાં ટેન્કર ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ટ્રક અને દૂધના ટેન્કર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. દિયોદરના લુદરા પાસે આ ભયંકર અકસ્માતમાં ટેન્કર ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. પોલીસે અકસ્માતને લઈને વધુ તપાસ પણ હાથ ધરી છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા દિયોદરથી જગદીશ સોની ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જગદીશ, શું વધુ માહિતી છે?
જી, ચોક્કસથી જણાવી દઈશ કે આજે વાવ-થરાદ જિલ્લાના દિયોદર જે લુદરા પાસે આજે વહેલી સવારે એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં આઈસર ટ્રક અને જે દૂધનું ટેન્કર છે તેના વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં દૂધના ટેન્કરમાં સવાર લાખાભાઈ વિહાભાઈ રબારીનું જ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવની જાણ એકસો આઠ ને થતા એકસો આઠ ની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકની જે લાશ છે તેને હાલ દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી છે. ખાસ કરીને જે મૃતક છે તે દિયોદર તાલુકાના સુરાણા ગામના વતની છે. આ બાબતની જાણ એના પરિવારજનોને થતા પરિવારજનો પણ દિયોદર રેફરલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. જો કે ઘટના જે અકસ્માતની ઘટના બની હતી ત્યાં દિયોદર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ તો જે ટ્રક ચાલક છે તેની સામે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે દિયોદર પોલીસે.
જગદીશ, અકસ્માત પાછળનું પ્રાથમિક કારણ શું છે? શું કોઈ બેદરકારી છે કોઈની, ચાલકની? શું છે માહિતી?
જી, ચોક્કસથી કહી શકાય છે કે લુદરા પાસે જે વહેલી સવારે આજે જે અકસ્માતની ઘટના બની હતી, જેમાં આઈસર અને દૂધના ટેલર વચ્ચે જે અકસ્માત સર્જાયો હતો. દૂધનું જે ટેન્કર હતું જે દૂધ ભરીને આજે બનાસ ડેરી તરફ જઈ રહ્યું હતું અને જે આઈસર છે તે દિયોદરથી ભાભર તરફ જઈ રહ્યું હતું, ત્યારે ડ્રાઈવરની ગલફતભર્યું ડ્રાઇવિંગના કારણે જ આ અકસ્માતની ઘટના ઘટી હતી.
જી જગદીશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.